જય શ્રી કૃષ્ણ મિત્રો, માધાપરમાં મકાન લેવું હવે બન્યું સાવ સરળ. મિત્રો, આપ મકાન જે જોઈ રહ્યા છો તે છે ગોકુલધામથી આગળ આવેલ વૃંદાવનમાં. મિત્રો, વૃંદાવનમાં તો કૃષ્ણ ભગવાન રાસ કેવું સરસ રમતા હોય છે, પરંતુ આજ અમારો માધાપર નવાવાસનો એક વૃંદાવન વિસ્તાર આવેલો છે, જે ગોકુલધામની પાછળ છે. જે આપ જોઈ રહ્યા છો એ મકાન 1 બીએચકે છે. મિત્રો, સરસ મજાનો બાંધકામ છે અને એ મકાન 60 વારમાં છે. મિત્રો, આ મકાન આપ જોઈ શકો છો, બહુ સરસ મકાન છે અને એનું જે બાંધકામ છે એ પણ એક જબરદસ્ત છે. એમાં 1 બીએચકે છે, હોલ, કિચન અને બેડરૂમ. મિત્રો, આ સરસ મજાનું જે મકાન છે એ વૃંદાવન નવાવાસ માધાપરમાં આવેલું છે, જેની કિંમત ફક્ત ને ફક્ત 9,30,000 છે. કોઈને પણ ખરીદી કરવી હોય તો પ્રવીણ આહિરનો સંપર્ક કરી આપ આ મકાનની માહિતી મેળવી શકો છો. મોબાઈલ નંબર છે 9426454858. મિત્રો, આપ ગમે ત્યારે આવો. ધન્યવાદ. વિડીયોને.